રાજ્યસભાની ગુજરાત કોટાની ખાલી પડેલી ચાર બેઠકો પર ભાજપના ચારેય ઉમેદવારો આજે બિનહરીફ જાહેર થશે. ભાજપના ઉમેદવાર જેપી નડ્ડા, ગોવિંદભાઈ ધોળકિયા, મયંક નાયક અને ડોક્ટર જશવંતસિંહ પરમાર આજે બિનહરીફ જાહેર થશે. ધારાસભ્યોનું સંખ્યાબળ ન હોવાથી કોંગ્રેસે ચૂંટણીમાં ઉમેદવાર નથી ઉભા રાખ્યા. ઉપરાંત અપક્ષ ઉમેદવાર પરેશ મુલાણીએ પણ ફોર્મ ભર્યું હતું, જો કે સમર્થન ન મળતા અપક્ષ ઉમેદવારનું ફોર્મ રદ કરાયું છે. આ ઉપરાંત ભાજપના ડમી ઉમેદવાર તરીકે રજની પટેલે પણ ફોર્મ પરત ખેંચ્યું છે. ભાજપના વધુ ચાર ઉમેદવારો રાજ્યસભામાં જતા ગુજરાતમાં ભાજપના સાંસદોની સંખ્યા વધીને દસ થશે, જ્યારે કોંગ્રેસના એકમાત્ર સાંસદ હશે. કોંગ્રેસના એકમાત્ર સાંસદ રાજ્યસભાના એટલે ખુદ કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ. ગત વિધાનસભાની ચૂંટણીમાં Bharatiya Janata Party એ રેકોર્ડ બ્રેક બેઠકો મેળવી છે. તેનું જ પરિણામ છે કે રાજ્યસભાની આ ચૂંટણીમાં ભાજપને ચારે ચાર ઉમેદવારોને જીતાડવામાં સફળતા મળી છે.